નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ સાત વિષય ગણિત, જેનું સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પેપર સોલ્યુશન, જેમાં પ્રશ્ન એકનો અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમાં દસ ગુણ છે અને દસ પ્રશ્નો છે જે વૈકલ્પિક આપેલા છે. તો જોઈએ, એક, બારના પંચોતેર ટકા બરાબર ખાલી જગ્યા. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, બાર ગુણ્યા પંચોતેર ભાગ્યા સો કરશું તો અહીંયા પચીસ તરી પંચોતેર અને ચાર તરી બાર થશે, બરાબર છે. જુઓ તો પચીસ ચોકું સો એટલે પચીસ પચીસ કટ થશે અને ચાર તરી બાર એટલે અહીંયા ચાર અને બાર કટ થશે, આથી ત્રણ તરી નવ થશે. આથી જવાબ આવશે બી નવ. બે, જીરો અને બે વચ્ચે બરાબર ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, જીરો અને બે વચ્ચે અસંખ્ય સંખ્યાઓ છે, બરાબર છે. કોઈ પણ બે સંખ્યાઓની વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ રહેલી છે. એના પછી ત્રણ, વર્તુળનો પરિઘ બરાબર ખાલી જગ્યા. તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર, બરાબર. આ રીતે તમે લખી શકો અથવા તો પાઈ ડી પણ લખી શકાય છે, પરંતુ અહીંયા પાઈ ડી આપણે અહીંયા નથી આપેલું, જ્યારે ટુ પાઈ આર છે તો એ લખી શકાય છે. ચાર, પાઈ પાઈ પાંચ એક્સનો વર્ગ વાયનું સજાતીય પદ ખાલી જગ્યા છે. તો જો જેના ચલ અને એના ઘાતની સંખ્યા જો સમાન હોય તો એ પદ એના સજાતીય કહેવાય છે. અહીંયા એક્સ બે છે અને વાય એક છે, તો જો એક્સ અહીંયા બે છે અને વાય એક છે એટલે અહીંયા ડી જવાબ આવશે. સહગુણક કોઈ બી હોઈ શકે છે. પાંચ, બેની જીરો ઘાત ગુણ્યા ત્રણની જીરો ઘાત ગુણ્યા પાંચની જીરો ઘાત બરાબર ખાલી જગ્યા હોવા જોઈએ. તો જો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત એટલે એક થશે અને એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક થશે, એટલે જવાબ આવશે ડી. એના પછી છ, ત્રણની ચાર ઘાત અને એની ત્રણ ઘાત એટલે કે ઘાતની ઘાત, તો ઘાતાંકોનો ગુણાકાર થશે, બરાબર છે. જવાબ આવશે સી બાર. એના પછી સાત, બે એક્સનો વર્ગ પ્લસ ત્રણમાં એક્સના વર્ગનો સહગુણક બરાબર ખાલી જગ્યા. તો હવે એક્સના વર્ગનો સહગુણક તો બે છે, જો અહીંયા એક્સના વર્ગ સાથે બે ગુણાયેલા છે, સહગુણક આવશે બી. આઠ, ચૌદ સેમી ત્રિજ્યા ધરાવતા વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર હોય. તો જો ચૌદ સેમી છે તો સૂત્ર મૂકીએ વર્તુળના ક્ષેત્રફળનો પાઈ આરનો સ્ક્વેર અને પાઈ એટલે બાવીસ સપ્તમાંશ, આરનો વર્ગ એટલે કે ત્રિજ્યાનો ચૌદ ગુણ્યા ચૌદ કરશું. હવે સાત દુના ચૌદ વધ્યા છે બાવીસ દુ ચુમ્માળીસ ગુણ્યા ચૌદ કરશું આપણે. જો બાવીસ ગુણ્યા ચૌદ ગુણ્યા બે એટલે જવાબ આવશે છસો ને સોળ સેમી સ્ક્વેર, એટલે કે સી. એના પછી નવ, ખાલી જગ્યાએ ધન કે ઋણ સમય સંખ્યા નથી. તો વિદ્યાર્થી મિત્રો, જીરો એ ધન સંખ્યા નથી કે ઋણ સમય સંખ્યા પણ નથી, એટલે જીરો આવશે અહીંયા. દસ, એક કલાકનો એક ટકા બરાબર ખાલી જગ્યા સેકન્ડ, તો સાઠ થશે, બરાબર છે. એના પછી બ, નીચેના દાખલા ગણો, ચારમાંથી ગમે તે ત્રણ.
તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપેલા છે કે એક એક વર્ગમાં પચીસ બાળકો છે, તેમાંથી પંદર છોકરાઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરાઓ છે? તો પચીસમાંથી પંદર એટલે પચીસ ભાગ્યા પંદર ગુણ્યા સો કરશું આપણે, ટકા કાઢવા છે એટલે. તો પચીસ ચોકું સો અને પંદર ચોકું સાઠ, એટલે જવાબ આવશે સાઠ ટકા વિદ્યાર્થીઓ જે છે એમાં છોકરાઓ છે. બી, કુલ રાશિ શોધો કે જેના આઠ ટકા બરાબર ચાળીસ થાય. તો જો અહીંયા આઠ ટકા છે એ ચાળીસ છે, તો સો એ કેટલા? બરાબર, તો એ થશે પાંચસો. આઠ સો ગુણ્યા ચાળીસ ભાગ્યા આઠ કરશો એટલે જવાબ આવશે પાંચસો. ત્રણ, ફૂલદાનીની કિંમત એકસો વીસ છે. જો દુકાનદાર તેને દસ ટકા ખોટ સાથે વેચે છે તો તેની વેચાણ કિંમત શોધો. હવે અહીંયા ખોટ દસ ટકા છે, તો આપણે અહીંયા એકસો વીસ રૂપિયામાંથી ખોટ છે એ બાદ કરશું. આથી એકસો વીસ ગુણ્યા દસ ટકા ખોટ છે અને ભાગ્યા સો કરશો એટલે જવાબ આવશે બાર. બાર રૂપિયા છે એ ખોટ કરીને વેચે છે. આથી એકસો વીસ કિંમત હતી એમાંથી બાર રૂપિયા બાદ કરશું એટલે જવાબ આવશે એકસો ને આઠ રૂપિયા. એના પ્રશ્ન ચાર, છપ્પન હજારનું કેટલા ટકા વ્યાજના દરે બે વર્ષનું વ્યાજ બસો એંસી રૂપિયા થાય છે? તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વ્યાજ શોધવાનું આપણે સૂત્ર મૂકીએ કે આઈ બરાબર પીઆરએન ભાગ્યા સો. આઈ એટલે બસો ને એંસી રૂપિયા જે વ્યાજ છે, પી એટલે મુદ્દલ છપ્પન હજાર, આર દર જે શોધવાના છે એટલે આર મૂકીશું, એન એટલે બે વર્ષ છે જે સમયગાળો અને સો ભાગ્યા કરશું. તો જો સોને આપણે આ બાજુ લાવીએ અને આરને કરતા કરીએ તો છપ્પન હજાર અને બે છે એ છેદમાં જશે, બસો એંસી ભાગ્યા સોના છેદમાં છપ્પન હજાર ગુણ્યા બે. હવે અહીંયા આપણે જો શૂન્ય શૂન્ય બે કટ કરશું અને અઠ્યાવીસ દુના છપ્પન થશે અને બે દુ ચાર થશે અહીંયા, બરાબર છે? એટલે એક ચતુર્થાંશ એટલે કે જીરો પોઈન્ટ પચીસ ટકા થશે, બરાબર. એના પછી પ્રશ્ન જોઈએ બીજો. પ્રશ્ન બે અ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. એક, પાંચ ચતુર્થાંશ એટલે કેટલા? તો પાંચ ચતુર્થાંશ ગુણ્યા સો કરશું એટલે પચીસ ચોક સો થશે અને પાયો પચીસ પાય એકસો પચીસ એટલે કે એકસો ને પચીસ ટકા થશે. બે, ટકા એ એવા અપૂર્ણાંકનો અંશ છે કે જેનો છેદ સો હોય. ત્રણ, પદાવલીની રચના માટે પદોનો ગુણાકાર કરવામાં આવે છે. ચાર, પી અને ક્યુના ગુણાકારનો ચતુર્થ ભાગ બરાબર અહીંયા ખાલી જગ્યા થાય એટલે કે પી ગુણ્યા ક્યુ છેદમાં ચાર અથવા તો એક ચતુર્થાંશ કૌંસમાં પી ગુણ્યા ક્યુ. પાંચ, માઇનસ એકની પાંચ ઘાત. હવે માઇનસ એક છે અને એની પાંચ ઘાત છે એટલે માઇનસ એક થશે. છ, ચાર હજાર આઠસો ને પચીસ પોઈન્ટ ત્રેસઠને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવા માટે આપણે શું કરશું? તો પોઈન્ટને આપણે ચાર અંક જો એક, બે અને ત્રણ, ત્રણ અંક આપણે આ બાજુ ખસીશું એટલે કે ચાર પોઈન્ટ બ્યાસી હજાર પાંચસો ને ત્રેસઠ થશે ગુણ્યા ત્રણ પોઈન્ટ આપણે આ બાજુ ખસ્યા એટલે ગુણ્યા દસની ત્રણ ઘાત થશે. સાત, લંબચોરસને કેટલી સમમિતિ રેખા હોય? તો બે. આઠ, દરેક વસ્તુની પરિભ્રમણીય સમમિતિ ખાલી જગ્યા હોય છે. તો આ જે છે એ પરિભ્રમણીય સમમિતિ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે કોમેન્ટ બોક્સમાં લખવાની રહેશે. નવ, દ્વિપરિમાણીય ટુ ડી આકૃતિઓ સમતલ હોય છે. દસ, સમઘનને આઠ શિરોબિંદુઓ હોય છે.
પછી બ માગ્યા મુજબ ગણો ગમે તે ત્રણ એક ત્રણ ચતુર્થાંશ બરાબર નવ ચતુર્ નવના છેદમાં બાર. અહીંયા જે નિશાની છે એ બરાબરની આવશે, કારણ કે જો અહીંયા નવ છે એ નવને ત્રણ વડે ભાગીએ તો ત્રણ થશે અને બારને ત્રણ વડે ભાગો એટલે ચાર થશે. આથી બંને સમાન થશે. બે માઇનસ એક અને જીરો વચ્ચે આવતી બે સમય સંખ્યાઓ, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ લખી શકો છો. અહીંયા મેં બે લખી છે એ પ્રમાણે બે માઇનસ બે તૃતીયાંશ અને માઇનસ એક તૃતીયાંશ. ત્રણ છ એક્સ વાય પ્લસ ત્રણ વાયનો વર્ગ માટે પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવવાના છે. તો અહીંયા જો દર્શાવેલા છે સ્ક્રીન પર જે રીતે તમને દેખાય છે એ પ્રમાણે તમે લખી શકો છો. સૌપ્રથમ આપણે બે પદ છે એમને અલગ તારવીશું અને પછી એમાંથી છ એક્સ અને વાય, ત્રણ વાયનો વર્ગ એટલે બે વખત વાય ગુણાશે. તો આવી રીતે અલગ પાડીને લખી શકો છો. ચાર ચાર એક્સની ત્રણ ઘાતમાં ચલ એક્સના ઘાતના સહગુણકોની સંખ્યા, તો જો એક્સની ત્રણ ઘાત છે એનો સહગુણક ચાર છે, આથી ચાર લખાશે. એના પછી પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા લખો, પાંચમાંથી ગમે તે ચાર. તો જો અહીંયા આપેલા છે સૌપ્રથમ આપણે ત્રણ દુ છ અને એક સાત થશે, એટલે કે સાતના છેદમાં માઇનસ માઇનસ સાતના છેદમાં ત્રણ અને પાંચ તરી પંદર ને એક સોળ માઇનસ સોળના છેદમાં ત્રણ થશે. અહીંયા જે આપેલું છે એ પ્રમાણે બંને માઇનસ છે. હવે અહીંયા માઇનસ સાત અને માઇનસ સોળ છે, છેદમાં જોઈએ તો ત્રણ ને પાંચ. તો જો બાદબાકી કરવી હોય તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા જે છેદ છે એ સરખા કરવા પડશે. આથી લસા પંદર છે, પંદર વડે આપણે લખીશું તો જવાબ આવશે માઇનસ પાંચ પૂર્ણાંક આઠના છેદમાં પંદર. જે રીતે દાખલો અહીંયા લખેલો છે એ પ્રમાણે તમે કરી શકો છો. એના પછી બે બાદબાકી કરો તો જુઓ ત્રેસઠ અને એકવીસ છે, એના લસા થશે ત્રેસઠ. આ તો એકવીસને ત્રણ વડે ગુણો એટલે ત્રેસઠ થશે, તો છને ત્રણ વડે ગુણો એટલે અઢાર થશે. જો છેદ સરખા થઈ ગયા, હવે આપણે સરવાળો કરીએ, જો માઇનસ ગુણ્યા માઇનસ એટલે અહીંયા પ્લસ થશે. અઢાર પંચ અઢાર અને પાંચ એનો સરવાળો ત્રેવીસ થશે અને છેદમાં ત્રેસઠ રહેશે. ગુણાકાર કરવાના છે તો નવ દુ અઢાર, અઢારને સાત પચીસ, પચીસના છેદમાં નવ ગુણ્યા બારના છેદમાં પાંત્રીસ. હવે જો અહીંયા પાંચ પાંચ પચીસ અને સાત પંચું પાંત્રીસ થશે, બરાબર. તો અહીંયા પાંચ પાંચ કટ થશે, ત્રણ ત્રણ કટ થશે, આથી ચાર પંચું વીસ અને ત્રણ સીધું એકવીસ જે છેદમાં વધશે, એટલે કે વીસના છેદમાં સાત જવાબ આવશે. ચાર ભાગાકાર કરવાનો છે. ભાગાકાર કરશું એટલે જો બંને માઇનસ છે તો બંને પ્લસ થઈ જશે પહેલાં તો, અને અહીંયા જે ભાગાકારની નિશાની છે ત્યાં ગુણાકાર થશે અને આનો વ્યસ્ત થશે, એટલે કે તેર ઉપર જશે અને બે નીચે આવશે છેદમાં, બરાબર છે. અહીંયા લખવામાં મિસ્ટેક છે, અહીંયા બે આવે છે, બરાબર છે, એટલે એ કટ નહીં થાય. આથી તેર સીતા એકાણું થશે અને બાર દુ અહીંયા ચોવીસ થશે, બરાબર. એ દાખલો અહીંયા ખોટો લખેલો છે, તો તમે સુધારી દેજો, બરાબર છે. અહીંયા સાત લખાઈ ગયા છે, એની જગ્યાએ બે છે. એના પછી પાંચ, એ બરાબર બે અને બી બરાબર માઇનસ બે હોય તો નીચેની કિંમતો શોધવાના છે. એનો સ્ક્વેર એટલે કે બેનો સ્ક્વેર પ્લસ એ બી એટલે કે બે ગુણ્યા માઇનસ બે.
પ્લસ બીનો વર્ગ એટલે કે માઇનસ બી, માઇનસ બેનો વર્ગ છે. હવે બેનો વર્ગ ચાર, માઇનસ બે ગુણ્યા બે પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ થશે અને માઇનસ બેનો વર્ગ છે એટલે પ્લસ થશે. આથી માઇનસ બે વિરોધી સંખ્યાઓ પ્લસ ચાર અને માઇનસ ચાર કટ થશે, આથી પ્લસ ચાર જવાબ આવશે. એના પછી બ સૂચના મુજબ કરો. એક, નીચેની આકૃતિમાં કેટલા સમઘન છે તે લખો. તો અહીંયા જુઓ, અહીંયા આપેલા છે નવ, આવા નવ છે સમઘન, એવા ત્રણ હાર છે એટલે નવ તરી સત્યાવીસ સમઘન થશે. બે, ઊભો અને આડો છેદ કરતા કયા આકાર મળે છે તે લખો. તો સફરજનની વાત કરીએ તો ગોળ છે, તો ઊભો જે આડો છે એ વર્તુળાકાર મળશે, જ્યારે ઊભો છે એ પણ વર્તુળાકાર મળશે. ઈંટ છે એનો આડો છેદ છે એ લંબચોરસ હશે અને ઊભો હશે એ ચોરસ એટલે કે સમઘન ટાઈપ હશે. પ્રશ્ન ચાર અ, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. એક વર્તુળાકાર ફૂલનો બાગ ચારે બાજુથી ચાર મીટર પહોળા રસ્તાથી ઘેરાયેલો છે અને બાગનો વ્યાસ સાસઠ મીટર છે, તો રસ્તાનું ક્ષેત્રફળ કેટલું થશે? તો જો અહીંયા અંદર નાનો વર્તુળ છે એની જે ત્રિજ્યા છે એ તેત્રીસ મીટર થશે અને મોટો જે વર્તુળ છે તો સાસઠ તો વ્યાસ છે અને ચાર ચાર બંને બાજુ વધે છે તો એ રસ્તો છે, એટલે સાસઠ અને આઠ કરશું એટલે થશે ચુમ્મોતેર અને ચુમ્મોતેર ભાગ્યા બે કરશું એટલે સાડત્રીસ, એટલે કે ત્રિજ્યા સાડત્રીસ થશે. હવે નાના વર્તુળ માટે ત્રિજ્યા બત્રીસ અને મોટા વર્તુળ માટે સાડત્રીસ, બંનેના ક્ષેત્રફળના સૂત્રો મૂકીએ પાય આરનો સ્ક્વેર પાય આરનો સ્ક્વેર. મોટા માટે આપણે આર વન લઈશું અને નાના માટે આર ટુ દર્શાવીશું. તો આર વન એટલે કે મોટા વર્તુળના ક્ષેત્રફળમાંથી નાના વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરશું એટલે આપણને રસ્તો છે એનો ક્ષેત્રફળ મળી જશે, જે મળશે આઠસો ને ઓગણએંસી પોઈન્ટ બાણું આઠસો ને ઓગણએંસી પોઈન્ટ બે મીટરનો વર્ગ. એના પછી બે દાખલો અહીંયા ગણેલો છે, તમે જોઈ શકો છો. સમાંતર બાજુ ચતુષ્કોણનું જે ક્ષેત્રફળ છે એ અઢાર સેમી થશે, અઢાર સેમીનો સ્ક્વેર થશે અને જે બી એન છે એ થશે ચાર પોઈન્ટ પાંચ સેમી, અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ છે એ દસ સેમી સ્ક્વેર છે અને જે ક્યુએમ શોધવાના છે એના માટે આપણે અહીંયા પી આર છે એને પાયો લેશું અને ક્યુએમ છે એને આપણે વેધ લઈશું, બરાબર છે. અને ક્ષેત્રફળ બરાબર ક્યુ પીઆર ગુણ્યા ક્યુએમ કરશું એટલે પીઆર છે એને આપણે ડાબી સાઈડ લાવશું એટલે દસના છેદમાં ચાર થશે અને એના બરાબર થશે ચાર દુ બે દુ ચાર અને પાંચ દુ દસ, એટલે બે બે કટ થશે, પાંચના છેદમાં બે એટલે કે બે પોઈન્ટ પાંચ મીટર થશે. એના પછી બે સૂચના મુજબ ગણો, ત્રણમાંથી ગમે તે બે. તો છત્રીસોના અવિભાજ્ય અવયવ પાડી તેના અવયવોને ઘાત સ્વરૂપે દર્શાવવાના છે. તો અવયવ પાડ્યા છે અને એને ઘાત સ્વરૂપે દર્શાવો તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત ગુણ્યા પાંચની બે ઘાત થશે. એના પછી બીજો છે સાદુરૂપ આપો, કિંમત શોધવાની છે, તો તેનો જવાબ થશે અઠ્ઠાણું. અહીંયા દાખલો ગણેલો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો એ રીતે રહેશે. એના પછી પ્રશ્ન ક.
વર્તુળનો ક્ષેત્રફળ શોધવાનો છે. વ્યાસ ઓગણપચાસ છે તો ત્રિજ્યા થશે ઓગણપચાસના છેદમાં બે. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આરનો વર્ગ છે. આથી પાઈ એટલે બાવીસ સપ્તમાંશ અને આરનો વર્ગ એટલે આર ગુણ્યા આર એટલે કે ઓગણપચાસના છેદમાં બે ગુણ્યા ઓગણપચાસના છેદમાં બે થશે. હવે સત્યો સત્યો ઓગણપચાસ એટલે કે આ ઓગણપચાસ અને સાત કટ થશે અને અગિયાર દુ બાવીસ એટલે એ કટ થશે. આથી અગિયાર ગુણ્યા સાત ગુણ્યા ઓગણપચાસ કરશો અને ભાગ્યા બે એટલે જવાબ આવશે અઢારસો ને છ્યાસી પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. એના પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રશ્ન પાંચનો અ. માગ્યા મુજબ ગણો, પાંચમાંથી ગમે તે ચાર. નીચેના ચિત્રોમાં સમમિતિ રેખાઓ દર્શાવે કેટલીક સમમિતિ રેખાઓ છે તે લખો. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકૃતિ જે છે એ અને તમારા બુકની અંદર આપેલી આકૃતિ છે એ થોડી અલગ છે. તમારા બુકમાં આવીને આવી આકૃતિ છે એમાં ત્રણ સમમિતિ રેખાઓ મળે છે, જ્યારે અહીંયા છે એ એક જ સમમિતિ રેખા મળે છે. અહીંયા બે સમમિતિ રેખાઓ મળશે, આડી અને ઊભી. ત્રણ, અહીંયા પણ ત્રણ સમમિતિ રેખાઓ મળે છે અને અહીંયા છે આ આકૃતિ પણ તમારા બુકની અંદર અને અહીંયા અલગ છે થોડી, એટલે અહીંયા સમમિતિ રેખાઓ બે મળે છે, તમારા બુકની અંદર ચાર મળે છે. એટલે એ અને આ આકૃતિ એક નથી, અલગ છે, તમે જોઈ લેજો. એના પછી બે, નીચેની આકૃતિઓ માટે સમમિતિની રેખાઓ સંખ્યા જણાવો. વિષમબાજુ ત્રિકોણ તો જીરો સમમિતિ રેખા છે. ત્રણ ચતુષ્કોણ ચાર સમમિતિ રેખા. સમદ્વિબાજુ સમબાજુ ત્રિકોણ તો ત્રણ અને વર્તુળ છે તો અસંખ્ય સમમિતિ રેખાઓ જોવા મળશે. પ્રશ્ન ત્રણ, દરેક આકૃતિ માટે પરિભ્રમણે સમમિતિનો ક્રમ જણાવો. તો અહીંયા આપેલો છે એનો ચાર હશે, બીજાની અંદર ત્રણ, ત્રીજાની અંદર બે અને ચોથાની અંદર છે એ સમમિતિનો ક્રમ છે એ ત્રણ રહેશે. એના પછી પ્રશ્ન ચાર, નીચેના કોષ્ટક પૂર્ણ કરો. એક સમબાજુ ત્રિકોણ, પરિભ્રમણીય કેન્દ્ર તો મધ્યગાનું દરેક બિંદુ, મધ્યગાનું છેદ બિંદુ, કોણ એકસો વીસ અંશ. બે લંબચોરસ તો વિકર્ણોનું છેદબિંદુ, કોણ એકસો ને એંસી, વર્તુળ તો કેન્દ્ર, કોણ બધા જ ખૂણા, નિયમિત ષટકોણ તો વિકર્ણોનું છેદબિંદુ, પરિભ્રમણ કોણ સાઠ. એના પછી કોષ્ટક પૂર્ણ કરો તો અહીંયા આપેલું છે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. એના પછી બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો અહીંયા પ્રથમ વિધાન સાચું છે, બીજો ખોટો, ત્રીજો ખોટો, ચોથો ખોટો, પાંચમું અને છઠ્ઠું બંને વિધાન સાચા છે. એના પછી ક, સાચા જોડકા જ બનાવો. એ વિભાગ એ અને વિભાગ બી. એક સમઘન અને બીજો છે ડી શંકુ, બે ગુણની અંદર છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા આ પેપરનું સોલ્યુશન રહેશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી.